હારીજ ખાતે શ્રી સિદ્ધેશ્વરી ગ્રુપ હારીજ અનિલ મહેતા પરિવાર દ્વારા પાટણ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત જિલ્લા પ્રમુખનો અભિવાદન સમારોહ યોજાયો. આ પ્રસંગે આશીર્વાદ આપવા સંત શ્રી નિજાનંદ બાપુ ગોતરકા બ્રહ્મચારી આશ્રમ ઉપસ્થિત રહ્યા હતા. પાટણ જિલ્લાના હારીજ ખાતે માર્કેટયાર્ડ ખાતે શ્રી સિદ્ધેશ્વરી ગ્રુપ હારીજ અનિલ મહેતા પરિવારના અધ્યક્ષસ્થાને પાટણ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત જિલ્લા પ્રમુખનો અભિવાદન સમારોહ યોજાયો. ગુજરાત રાજ્યના પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપકુમાર ઠાકોર અને મુખ્ય મહેમાન તરીકે મયંકભાઈ નાયક, રાજ્યસભા સંસદ સભ્ય અને આશીષ વચન પરમ પૂજ્ય નિજાનંદ બાપુ ગોતરકા આશ્રમ ગોતરકા. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ભરતભાઈ આર્ય અને પાટણ માર્કેટ યાર્ડના ચેરમેન સ્નેહલભાઈ પટેલ અને ભાવેશભાઈ પટેલ અને અન્ય મહાનુભાવની ઉપસ્થિતિની અંદર ભવ્ય સન્માન કાર્યક્રમ યોજાયો હતો. સાથે સાથે તમામ સમાજના લોકો દ્વારા પાટણ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સન્માન કરવામાં આવ્યું હતું. આ સરસ મજાનું આયોજન હારીજ અનિલ મહેતા પરિવાર સિદ્ધેશ્વરી ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું હતું. આવેલા તમામ મહેમાનો અને કાર્યકર્તાઓ માટે સરસ મજાના ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. આ પ્રસંગે સંત શ્રી નિજાનંદ સ્વામી તેમનું પ્રવચન આપી લોકોને ભક્તિમાં ને દેશ વાતાવરણ બનાવ્યું હતું. આ પ્રસંગે પાટણ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રમેશભાઈ સિંઘવ દ્વારા તેમનું સન્માન કરવા બદલ આભાર માનવામાં આવ્યો હતો. આ પ્રસંગે મયંકભાઈ નાયક અને દિલીપભાઈ ઠાકોરે અલગ અલગ માર્ગદર્શન લોકોને આપ્યું હતું. બ્યુરો રિપોર્ટ, જયંતિ ભટક્કર.
પ્રમુખ રમેશભાઈ સિંધવના સન્માન સમારોહમાં, જે સમારોહ હારીજના જાણીતા ઉદ્યોગપતિ અને રાજનેતા એવા ભાઈ જીગરભાઈ મહેતા, જે અનિલભાઈ મહેતાના સુપુત્ર દ્વારા જે આયોજિત કરવામાં આવ્યું, એમાં બધા ઉપસ્થિત રહ્યા. મહેતાની એમની જે પરંપરાઓ છે, ગુરુ પરંપરાઓ, એમાંથી હું છું એટલે હું પણ એમાં ઉપસ્થિત થયો છું. અને રમેશભાઈ સિંધવને હું ઘણા સમયથી જોઉં છું, ખૂબ ધીરગંભીર વ્યક્તિત્વ છે. એમનું કામગીરી ઘણા સમયથી આપણે બધા લોકો અહીં સાક્ષી રહ્યા છે પાટણ જિલ્લામાં. અને પાર્ટીએ, ભારતીય જનતા પાર્ટીએ એમની જે નિયુક્તિ કરી છે, એમની પસંદ કરી છે, એ જે વ્યક્તિત્વને ઓળખું છું એ પ્રમાણે હું ખૂબ એમને હૃદયથી આશીર્વાદ પાઠવું છું, શુભાશીષ પાઠવું છું અને અભિનંદન પાઠવું છું કે આગળ પણ ખૂબ પ્રગતિ કરે અને ઉત્તર ગુજરાતમાંથી એક નવું વ્યક્તિત્વ, રાજકીય વ્યક્તિત્વ રાજ્યને પ્રાપ્ત થાય.
આજે 13 તારીખે રવિવારે અહીંયા જિલ્લા નવનિયુક્ત જિલ્લા પ્રમુખ રમેશભાઈ સિંધવ સાહેબનું અહીંયા સન્માન સમારોહ રાખ્યો હતો, જે અંતર્ગત અત્યારે પૂજ્ય નિજાનંદ બાપુ, મયંકભાઈ, પછી બાકીના ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, માન્ય શ્રી દિલીપભાઈ ઠાકોર સાહેબ અને બીજા બધા હોદ્દેદારો પધાર્યા હતા. અને એ અનુલક્ષીને આખા હારીજ તાલુકામાંથી 18 વર્ણની દરેક કોમ્યુનિટીના લોકો આજે અહીંયા હાજર રહ્યા હતા, હજારોની સંખ્યામાં હાજર રહ્યા હતા. અને એ લોકોએ ભેગા રહી અને રમેશભાઈને શુભકામનાઓ પાઠવી છે. અને મારા ઘર ઉપર અને મારા પપ્પા ઉપર આજે પણ જે આ તાલુકાનો અને ગામનો જે વિશ્વાસ છે, તો એ બદલ પણ હું આ ગામ અને તાલુકાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આટલી મોટી સંખ્યામાં એ લોકો મારા કહેવાથી રમેશભાઈ સિંધવ સાહેબના અભિવાદન સમારોહમાં આવ્યા, તો એ બદલ પણ હું એમનો ખૂબ ખૂબ આભારી છું.
એ દેશમાં આગળ વધી રહ્યા છે કે ભારતના ખર્ચાઓ કેવી રીતે ઘટાડી શકાય. આજે છાસવારે લોકસભાની ચૂંટણી આવતી હોય, વિધાનસભાની ચૂંટણી આવતી હોય, કરોડો અબજો રૂપિયાના ખર્ચાઓ આવતા હોય. આ ખર્ચને કેવી રીતે બચાવીને રાજ્યની અને દેશની વિકાસના કામમાં ઉપયોગ થઈ શકાય? અને એટલા જ માટે નરેન્દ્રભાઈએ એમના વિચાર લાવીને વન નેશન વન ઇલેક્શન લાવવા માટે આજે સમગ્ર દેશની અંદર એની ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે કે ભારત દેશની અંદર એક સાથે ચૂંટણી થાય, વારંવાર આચાર સંહિતા ના આવે, વારંવાર વિકાસના કામમાં રૂંધવાનો વારો ના આવે અને ઓછા ખર્ચે સમગ્ર દેશની ચૂંટણી થાય અને વધેલા પૈસાઓનો દેશના નાગરિકો માટે કેવી રીતે ઉપયોગ થઈ શકે, એના માટે વન નેશન વન ઇલેક્શન લાવવાનું કામ જો કોઈએ આ દેશની અંદર પહેલી વાર કર્યું હોય તો એ તમારા ઉત્તર ગુજરાતના માનવી.